ખાલિસ્તાનની માંગને રાહુલ ગાંધીએ સાચી ઠેરવી છે ત્યારે આ બાબતથી આતંકવાદી પન્નુ ખુશ થઈ ગયો છે. અમેરિકામાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના શીખ સમુદાય સંબંધિત નિવેદન પર જ્યાં એક તરફ ભાજપ આક્રમક છે, ત્યાં હવે ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંત સિંહ પન્નુએ આ નિવેદનનું સમર્થન કર્યું છે. પન્નુએ કહ્યું કે રાહુલ ગાંધીનું નિવેદન સાહસિક છે અને આથી શીખ ફોર જસ્ટિસની અલગ ખાલિસ્તાન દેશની માંગને ન્યાયસંગત ઠેરવવામાં આવી રહી છે. પન્નુએ કહ્યું કે રાહુલ ગાંધીનું નિવેદન ભારતમાં શીખોની સ્થિતિને ઉજાગર કરે છે અને ઓગણીસો સુડતાલીસ પછીથી શીખો પર થતા અત્યાચારને દર્શાવે છે. આ નિવેદન પંજાબની સ્વતંત્રતા સંદર્ભે શીખ ફોર જસ્ટિસના વલણની પુષ્ટિ કરે છે. પન્નુ, જે અલગ ખાલિસ્તાન દેશની માંગને લઈને વિદેશી પ્રચાર ચલાવી રહ્યો છે, તેના પર પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈના એજન્ડા હેઠળ કામ કરવાનો આરોપ છે. ભારતમાં પન્નુએ ખાલિસ્તાન માટે જનમત સંગ્રહ કરવાની કોશિશ કરી હતી, જેના માટે કેસ નોંધવામાં આવ્યો હતો. એનઆઈએ દ્વારા પણ પન્નુ વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે.